સાયકલ શીખી રે બજાર મોટર રોડે રોડે જાય, રોડે જાતા વચમાં આવ્યું તારું ગોમ. તુને મારી એન્ટ્રી આવે દિલ મેં બચી ઘંટડિયા કાન કાન કાન. ઓય છોકરો દેખાય છે, ઘંટડી વગાડવા જે મને આવશે. Pepsi Pepsi Pepsi.
કાકા, પેપ્સી આલજો.
એ હાલ દઉં હો.
ઊભી હાલો.
કેટલા ની હાલું?
કેટલા વાળી છે?
બે વાળી, બે વાળી.
બે વાળી આવજો.
લ્યો.
લો તો બીજા છોકરા વાત મેલું હો.
એ હારું મિલતું હો.
લે કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારો.
બોલો બોલો બોલો.
શું છે અમો?
પેપ્સી છે, ગુલ્ફી છે.
એવું હા?
ઓવે ઓવે.
ખોલજો ગુલફી આલો.
લો સાયકલ તો પકડો પણ.
કેટલા વાળી હે?
20 વાળી, 20 વાળી.
બહુ ભાવ હે તમારો તો. હા
આ પરસેવાના ફેટ ફેટ પડી ગયા, ભાવ તો લેવા જ પડે ને.
હા હા, હાલો હેડો. હો, પૈસો થયો તમને.
તારે
કેવા કલરની હે?
પેપ્સી આલું, ગુલ્ફી આલું?
ગુલ્ફી આલો. હા, બીજી આલો કે અમે કોઈ નહીં સર? જુઓ જુઓ અંદર. હા, લાવો, એ લાવો.
હા લ્યો, 20 રૂપિયા, 20 રૂપિયા.
20 રૂપિયા. મારો જોવું પૈસા જેટલા પડ્યા. 500 રૂપિયા, 500 નહીં આવે. લા 20 રૂપિયા.
લાવ.
કે બાજુ હેડ્યા?
આ મકાન આવું છે આગળ રોડ જાય એટલે
હા, તો જો આગળ રોડ ઘણો મોટો હોય.
આપણે દોડવાનું એટલું કામ કરો કે
અને આ પેપ્સી તોડી ના તમે બોલું બોલું માગો લ્યો. એટલે બંધાવ હેડો, બેસી જો.
આ મારે પેટી ના પડી જાય એટલે.
હાલે બંધાવ, બેસી જોડો.
બસ મૂકી દો.
આવી ગયો.
આવી ગયો, આવી ગયો કમ્પ્લીટ.
જવા દો.
અલ્યા પેલો ભાઈ ક્યાંક રોડ જાતો ને આળ્યો આયો. ઉતરવા દે હવે, ઉતરવા દે, નકર મારી પેટી ભય પડી જાય. જો ગુલ્ફી પેપ્સી બે. આ ભયો લગનમાં આવી ગયો, ભયો પાછો એમ કહેતો કે ધંધો કરવા જાજે. કોઈ નેળિયામાં સાયકલો દોરી દોરી મારા ફેટ પડી ગયા. ગુલ્ફી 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 પેપ્સી, એ પબ્લિક ડિમાન્ડ લાયા વંશ ઘેરા વંશ સુમત મત. એ એ એ એ ઉતરવું પડશે.
અલ્યા તારી છે, ઊંઘવા જતા નહીં. અલ્યા નોનજીભાઈ તમે?
અલ્યા સંજુભાઈ, તમે તો હારી ઊંઘ કાઢો છો હો.
ઓહો, અલ્યા હું હા, અલ્યા ગરમી કેવી પડે, ઊંઘવું તો પડે કે.
ગરમીની તો વાત છોડો તમે.
આ હું લઈને નીકળ્યા?
જો ગુલ્ફી પેપ્સી બે વેચું છું.
નવો ધંધો ખોલ્યો એમ ને?
નવો એટલે નવો.
હા, હારું હારું. ચોઈ જતા તાર ભયો તાર
માર ભયો ગયો લગનમાં.
લગનમાં જેમ.
ઓ મને કહી ગયો કે ભાઈ તને તો આજનો દાડી હાસવી લે છે.
લાવો તાર ઠંડુ કરાવો.
લ્યો આ 20 રૂપિયા.
20 રૂપિયા કુલ્ફી ના એમ ને?
ઓય
એટલે નોનજીભાઈ પડી ગયું.
લાવ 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 લાવ,
હા, પકડાવો.
પકડાવો કે યાર. પેપ્સી ના 2 રૂપિયા.
લાવો પેપ્સી
લ્યો પકડજો, ઘડીક પકડજો.
લાવ. એટલે આ નોનજીભાઈ, આ લાગે તમે જેટલો નફો કર્યો એટલું તો પી જતા લાગો.
હા એક વાત કહું, માર ભયા ના કહેતા પાછા, નકર માર ભયો મને મારે છે.
હા, એવું હે?
ઓય
સોના મોના પેપ્સી પીવો.
પરસો પરસો થઈ ગયો, પીવું તો પડે કે.
ઓ ગરમી યાર કેટલી.
પકડજો પકડ, થોડી ખાઈ છે. વાખો વાખો યાર.
હાલો
બીજું કોઈ લેવું નહીં ને?
ના નોનજીભાઈ, એમ કરો તમે હમણાં વળતા નીકળો ને એટલે પૈસા લેતા જજો હો.
હા હા, ઈ શરમ ની હેડે સંજુભાઈ. જુઓ ના રોકડે વ્યવહાર
ચમ? એટલે રોકડા મારા ભાઈ નહીં પડે યાર.
નહીં
ના, રોકડા પૈસા જ નહીં પડે હાલ તો.
તો કાલ આલી દેવા પડશે નક્કી ને?
હારું, કાલ હાલ લે હો. કેટલા હાલવાના?
25 રૂપિયા.
અરે નોનજીભાઈ 25 રૂપિયા છે ના?
હા 20 રૂપિયા હોવાના, 2 રૂપિયા પેપ્સી ના કેટલા છે?
હા, 22 રૂપિયા જ છે કે.
એક મુના પી ગયો.
એટલે નોનજીભાઈ તમારા અમાર નામ ભેળા ગણવાના હોય તો તાર
ચમ હારું તે 22 રૂપિયા આવી ગયો.
તો 22 રૂપિયા જ છે કે.
અને નિયાલો તમને લેવાય પાછો તમને કહી દઉં.
એટલે આ નોનજીભાઈ 22 રૂપિયા તો ઉઘરાણી ના હોય યાર.
ચમ ના હોય?
તો 22 રૂપિયા હારું ઘેર આવશે લેવા?
હોવે તારે.
એ તો હું પકડાઈ દે પછી.
એ હારું પકડાઈ દેજો.
એ તો આવતા જતા લઈ જજો તમે તાર હો.
એ હારું હારું હો.
પેપ્સી ઠંડી હો. હા, ગરમીની હવા શાંતિ થઈ.
એ ગુલ્ફી વાળા નાનજીભાઈ પેપ્સી વાળા, કુલ્ફી વાળા નાનજીભાઈ પેપ્સી વાળા.
કાકા, ગુલ્ફી લઈને આયા. ઓહો, ગુલ્ફી આઈ.
આહાહાહા. હા નોનજીભાઈ, તમે
આહા કડવાજી,
એટલે તમે ચનો આ ધંધો ખોલ્યો?
ગુલ્ફી પેપ્સી નો ખોલ્યો છે.
એટલે આ જબર ખોલ્યા તમે તો.
માર ભયો લગનમાં ગયો, ભયો કાચનું દડતું હાસી રે છે.
એવું છે?
ઓવે
કડવાજી, તમે ઓળખો કાકા?
હા, ઓય બોના ઓળખું જ છું એમ તો, આપણા ઘરના જ છીએ તો.
કરના એ?
લે તું તો ફેફસી ખા, ફેફસી ખા, લે.
હા, પેપ્સી ખાવી હે.
બારો કડવાજી, શાંતિ રાખો.
ખોલો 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 ખોલો. અરે ભોણો છે, ખાવા દો કે તમે તાર.
આલુ છું હો કડવાજી,
કરના નહીં
ઘરના છો, ખા તું તાર.
બારો હાથ ના નાખશે ભાઈ.
શું ખાવું કે?
પેપ્સી.
પેપ્સી ખાવી છે? લે.
અને હું કહું કાકા, પેલું વગાડો કી મજા આવે.
હા વગાડ હો વગાડ. કડવાજી હવા ભરાઈ જાય, મને ખબર પડે તમને.
સાચી વાત, સાચી વાત.
ઓ કડવાજી,
તમે વગાડો.
લેવાનું છે બીજું કોઈ? શું લેવાનું છે?
બીજી પેપ્સી ખાવી માર.
લે, હાલો હાલો, ભોણો છે.
આ મારા સાયકલ પકડવાની
મિલ્યો મિલ લેજો.
ના ના પકડું.
ઉહુ, આ ઓ આ નોનજી બાજુ ઠંડુ ઠંડુ લાગે છે. જો જો.
એટલે કડવાજી ગરમી જોડે તમારા ઉપર જ પડે એવું લાગે મને તો.
હા, અલ્યા નોનજીભાઈ, શું ગરમી પડે છે જબરદસ્ત.
એ સોના મને ટુકડો મેં 30 રૂપિયા થાય નકા હમણે. હે
એ નોનજીભાઈ, આ તો મોસમ પાસે ઉપર ઊંઘ્યા હોય ને શું ઠંડુ લાગે જબ્બર.
એસી ની જરૂર ના પડે. શું કેવું?
હા, સી વાત હો.
તે કડવાજી પૈસા આલો હવે.
હાલા હાલા, ઉભા રાખી. બીજું હોય ખાવું?
પેપ્સી બીજી નહીં, કાળા કલરની?
આ પડી, આ પડી.
આ રહી.
લે
લાવ લાવ, પછી લાવ લાવ.
લો, ખા તું ખા આપણે.
હા, એક નંબર પેપ્સી હો કાકા.
નોનજીભાઈ, ચો ધંધો થાય આમ?
ધંધો જબ્બર થાય છે, ઉનાળો છે ને.
જબર થાય. સાચી વાત, સાચી વાત.
અમે ઉનાળામાં તુમ મસાલા ધંધામ તો બે ભયા.
એવું તો તમે તમ લગનમાં ના લાગ્યો ભયો.
ઓય એટલે ભયો કે તું આજનો ધંધો હાસવી ખાધી એમ. એટલે બે ભયા જતા પણ ધંધો કોણ હાસવે?
એ સાચી વાત.
હું વગાડું?
શું
વાહ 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 કડવાજી વાહ.
જબર નાનજીભાઈ વાગવા આવ્યું.
પણ ત્યાં હાથમાં રાખો હો, કોઈ બોધી દેતા હોય તો.
ના ના, હાથમાં જ રાખવું હોય ને આ
હા હા, સારું સારું.
હા
આ જરાક બોલાવો ખબર પડે નહીં.
ગ્રાહકને તરત ખબર પડી જાય.
બરોબર.
કડવાજી પૈસા આલવાનું કરજો તમે હવે હેડજો.
ના પૈસા
ખાઈ તો લેવા દો કાકા.
30 રૂપિયા થયા, 30 રૂપિયા થયા, 30 રૂપિયા.
આ ભોણા ખાઈ જાજે. હા
તમે ખાવી આ?
ના તું ખા આપણે.
હા, હું પછી ખાઉં.
શું પૈસા પૈસા નાનજીભાઈ કરો છો? પીવા દો છે ફેફસીઓ
30 રૂપિયા આલો પછી પીવો.
30 રૂપિયા છે, તમને હવે ટેન્શન લો.
પેપ્સી તો ખાવા દો.
લે ઠંડા છે. થો થો થો.
તમે પીવો, ગરમી કેવી પડે હો કાકા?
મજા જા નાનજીભાઈ, મસ્ત ટાઈમે આ તમે ઠંડુ કરો મને.
એ પૈસા આલવાનું કરજો પેલા.
આટલી અડધી બાકી હે.
તમે ત્યાં ગંદરી રાખો હંગાય.
જો
મારા મારા ગણવાના, ભોણાના ગણવાના જ નહીં. જો
ચમ પોણાના નીકળવાના એટલે
મારો ભોણો છો એટલે તમારો ભોણો છો કે ના છો?
હું ભણો.
કડવાજી ધંધા શરમ નહીં હોય. જુઓ
પણ ભોણાને ના લેવા નાનજીભાઈ,
એ તો કેરાઈ ચા પાણી રોટલા ખવડાવી જાતો તમે તાર.
એ ખાઈ જા શું લે ના પાડા. અમે તો ક્યાં ના ખાલી કહો હાલ હેડવું છે.
એ કરો હાલ તો મારે ધંધો કરવા જવાનું છે.
બીજી બીજી
કડવાજી હાલો કે યાર
ઉભરો ભોણા ફેંકી ખાલી
તમે ખાલી રાખો ગણતરી.
પટી ગઈ
પાટી ગયું.
પટી જાય.
પટી ગઈ પટી ગઈ.
ઓ આવું ના હોય.
નાનજીભાઈ આ તો ઘણું કાઠું છે.
આ છેલ્લું વધ્યું.
150 રૂપિયા લીધી ફટાફટ હેડો.
150 સના થઈ ગયા. હાલ તો હો હતા.
આ ખોખું ખાલી થયું કે ના થયું?
ખોખું ઠારું છું ને.
આખું ખાલી કર્યું જુઓ છે મોય કોઈ શું ધંધો જ ને તાર.
તમે શું કીધું? તમે શું કીધું? ધંધો કરવાનો તમારે. તમે કઈ નાખ્યો ધંધો? ઠારું ના કરી આલ્યું?
કડવાજી એક વાત કહું, પૈસા આલવાન કરો ને કે મારો ભયો પાછો માથા પારે.
હા તો હું શું કરું?
તમને ખબર છે?
એ વાત બધી સાચી કાકા.
હા, ગુલ્ફી
આ હું આવી ગુલ્ફી?
તો ગરમીની ઓગળી જાય.
એ કાકા આવું ના કરાય.
હા પણ આ તો વાગડી ગયો, પૈસા કોણ હાલે હવે?
તમે હાલો કુણાલ એટલે
અમે કોઈ હાલવા નહીં. એકલો હળિયો એકલો વધ્યો ગુલ કીધું છે જ નહીં ભાઈ.
કડવાજી હાલો કે હું આમ કરો.
અમે તો કોઈ હાલવા નહીં. જો એ બરફનો એક ઢેપો તો હાલો, જબ્બર ઠંડુ થાય છે.
પૈસા આલજો તમે.
નહીં હાલવા દો.
રૂપિયો મળશે નહીં કાકા.
કડવાજી હા આવું
હવે આ જુઓ, આ જોજો, આ જોજો.
અરે કોઈ છે નહીં, તમે પૈસા માગો હવે?
કોઈ હા
કડવાજી કાલ આલ દે તો
ના રે, તમે આવો હાલો, પૈસા કોણ હાલે?
તમે આલો.
જોમ્યું નહીં, જોમ્યું.
અમે તો હાલવાનું નહીં. મારા મારા જોતા જ હું હાલીશ. ભાડાના રૂપિયા એક રૂપિયો નહીં આલું તમે.
સારું, તમારા લાવો 100 રૂપિયા.
લો પીજો.
મારા છે ને 100 રૂપિયા
તમારા 100 રૂપિયા જ
20 રૂપિયા પડ્યા જોવું છે?
80 કાલ આલી દેજો.
ના રે, 20 રૂપિયા ગુંજા પડ્યા જોતા આલું, ના જોતા તો રહેતા તો.
લાવ, મારે ભયાને જ મેળવો પડશે મારે હવે.
હા, તમે દાદા ભયા મેળશો તો કહો તો ના એવો છે બીઓ મેરે જતા ભયા છી.
હું કહી ગયો મારે ભયાન.
કઈ દેજો સબૂત શું છે? અમે ફેફસી પીધી હોય કે?
હે
હા,
અરે તમારે ભોણો શાક છે
પોણો કહેવાનો જ નહીં, એ તો તારે જવાનો છે.
હું તો જતો રહેવાનો હું.
કડવાજી. હા આવું
હા, આવું જ નતા.
હાવ દોઢું બોલવાનું.
ઓવે
પૈસા તમે પૂરા આલો જ, પણ આવું ઉપાડીને પીવાનું યા.
આ બાજુ
કેવું છે
હા તો સારું, પણ વાગડી ગયું એટલે પૈસા ના મળી.
જો
આવરી ઘૂંટે ઘૂંટે પીવે છે. પેલું બરફનો ગોળો હોય ને એવી મજા આવે ખાવાની નોંધી ભાઈ, જબ્બર.
તમે 20 રૂપિયા આપી દો અમને.
20 રૂપિયા દઉં છે,
લાવ,
લો 20 રૂપિયા આલું છું
કાલ લેવા આવીશ પાછો. નકા હમું નહીં આવજો. કડવાજી કહી ગયું તમને પાછો.
હું તો, એક રૂપિયો આલવાનો નહીં તમને તો.
હારું બે ભયા જોઈ લે ચો તમે નહીં આવતા.
આ 20 રૂપિયા પાછા નહીં લઈશ.
શું લેવા?
જબ્બર ઢાઢું કર્યા બરફ એક ઢેપું આવતો હતો. આ ઘડી કો ઠંડુ થવા થાય હવે બુગડું.
માં નહીં કરાવ ઠંડુ તમે.
એક એક,
કાકા આલો કે ઢેફું?
હા ગતું નહીં.
અરે એક લાવ કી નોંધી ભાઈ.
ના હો,
સાસમો નાખવું હોય, સાસમો
એ હોય, આ તો સાચી વાત. પાણી નાખશો તો ઠંડુ થાય, સામું નાખશો તો ઠંડુ થાય. આલો કી
લાવ 50 રૂપિયા પેલા લાવ.
હો,
50 રૂપિયા લાવ પેલા.
કાલ પૈસા દઉં કે નહીં જોતા તમારે?
કાલ જોઈ
નહીં લેવ, જવા દો,
સારું જોડો, હવે પૈસા રૂપિયો નહીં આલું, તમે ના આલ્યું ને મને.
જવાન કરો. હો
એ તો માર ભયા કહી દે. માર ભયા જુઓ 4 રૂપિયા ઘટાવે તમારા ભાઈ.
સારું આવજો હવે.
એ હારું,
હા, શું મજા આવી ગઈ ને?
મજા આવી જઈ.
20 રૂપિયા તો કેટલું બધું ઠંડુ પીધું આપડે તો, જબ્બર.
પેપ્સી મસ્ત હતી, ગુલ્ફી હારી હતી હો, પણ વાગડી જતી પણ સારી હતી.
તારે કી મજા, તોય મજા આવી. ઠંડુ શું ના શું તારે 20 આ બજારમાં છે 20 રૂપિયા આવું પટે નહીં.
તાર 20 રૂપિયામાં ચોઈ થાય આટલું બધું? સાચી વાત.
હા, મેળ પડી છોડો.
હારું હું તો બે.
આ કડવોજી 150 રૂપિયાનું ઠંડુ કરી અને 20 રૂપિયા લઈને ઉભા રહ્યા, શરમ આવી કે ના આવી? ગતું શરમ ના આવી હોય ને કડવાજીને. પણ જો ભયાન કહેયો તો એ દુઃખ અને ના કહું તો એ દુઃખ. કેવા જાય ભયો મારશે પાછો મને. એના કરી ભયાન મારે કેવું જ નહીં કે ભયા હું હાલું કાઢી દેવું પડશે. ભયા આગળ કે ભયા ગરમી એવી પડતી ને તો હું તો નહીં ગયો ધંધો કરવા, નકર ભયા ફોડ્યા ટાળનારે મને. જવા દે હવે.
આ મારું 500 પાટણ. હા.